નીલમબાગ પેલેસ ખાતે નિષ્કલંક મહાદેવજીની એકસો ને ઓગણત્રીસમી ધજાનું રાજવી પરિવાર દ્વારા પૂજન કરાયું. કોળિયાક નિષ્કલંક મહાદેવ મંદિર ખાતે અમાસના દિવસે રાજવી પરિવારની પ્રથમ ધજા ચડાવવામાં આવશે, જેના પ્રતિનિધિ તરીકે વર્ષોથી રાજપરા ગંગાસતીના સરવૈયા પરિવાર દ્વારા આયોજન કરવામાં આવતું હોય છે. આ ધજાનું પૂજન નીલમબાગ પેલેસ ખાતે કરવામાં આવતું હોય છે, જેમાં રાજવી પરિવારના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં વિજયરાજસિંહજી ગોહિલ, યુવરાજ જયવીરરાજસિંહજી ગોહિલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમની ઉપસ્થિતિમાં ધ્વજાનું શાસ્ત્રોક્ત વિધિ સાથે પૂજન કરાવવામાં આવ્યું હતું. અને અમાસના દિવસે રાજપરા ગંગાસતીના સરવૈયા પરિવાર દ્વારા રાજવી પરિવારના પ્રતિનિધિ તરીકે ધ્વજા ચડાવવામાં આવશે.
બોલો નિષ્કલંક મહાદેવ, નિષ્કલંક હર મહાદેવ. અદ્ય દિને શિવ ધજા પતાકા પૂજન અર્ચન અહમ કરીષ્યે ધન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. પાછી પાણી ચપટી થોભી રાખો. તથા શિરે રંગે તુષ્ટુવા કુસ્વસ્તનો બિર્વસે વહિતે વહિતમ જદાયુઃ શતમિંદુ શરદો હંતિ દેવા જત્રાંધચક્રા જરસંતનુ નમઃ.
એટલે જોઈ બધાના ફોટા આવશે, તમે આમ ખેંચો થોડી.
ઓમ સ્વસ્તિ ન ઇન્દ્રો વ્રજસ્રવાઃ સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેતાઃ સ્વસ્તિ નસ્તારક્ષો અરિષ્ટનેમિઃ સ્વસ્તિ નો
કાકા, અંદર મોટો રાખો ને છે, એવો આવે છે.
બસ અહીંયા બધા દેખાય ને એટલે એમ.
બૃહસ્પતિ દધાતુ ભદ્રામ. ભવમ ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન શંભુ મંગલમ ગરુડધ્વજા મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરિ સર્વમંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરે નારાયણી નમોસ્તુતે. નીરાજન દીપમ દર્શયામિ. હાથની નીચે મૂકી દો, ફરતી પાણીની પ્રદક્ષિણા કરો.
બોલો નિષ્કલંક મહાદેવ, બોલો હર હર મહાદેવ. નીલકંઠ મહાદેવની, નીલકંઠ મહાદેવની.
હર હર મહાદેવ હર.
આપણે આમ આપણે આમ.
શું કહેશો, જ્યારે આજે પરંપરાગત જે છે રાજવી પરિવારની ધ્વજા છે કોળિયાક ખાતે જે છે એ પૂજન અર્ચન થકી રવાના કરવામાં આવી?
નહીં, આવી જાઓ. હવે આવો, એ બધું આવો સાઈડમાં.
આજે દર વર્ષની જેમ નિષ્કલંક દાદાની ધજાનું પૂજન વિધિ અહીંયા નીલમબાગ પેલેસ ખાતે થઈ રહી છે. આજે એકસો ને ઓગણત્રીસમી ધજા આજે અહીંથી પૂજા વિધિ થઈ અને કાલે ચડાવવામાં આવશે. અને મારે નિષ્કલંક દાદાની પાસે એ જ પ્રાર્થના છે કે ભાવનગરના તમામ નગરજનોને, ભાઈઓને, બહેનોને, માતાઓને બધાને ખૂબ સુખી રાખે, બધાની પૂરી બધી મનોકામના પૂરી થાય અને ભાવનગર શહેરને, ભાવનગર જિલ્લાને, સમગ્ર ગુજરાતને, હિન્દુસ્તાનને રોગ મુક્તિ રાખે અને બધાને સદવિચાર આપે, એ જ પ્રાર્થના સાથે હું વિરમું છું. જય ભોલેનાથ.
પહેલાં આપનો પરિચય.
વાસુદેવસિંહ ગોહિલ, પ્રમુખ શ્રી ગોહિલવાડ રાજપૂત સમાજ, ભાવનગર.
વાસુદેવજી, ખાસ વાત કરીએ તો રાજવી પરિવારની કોળિયા ખાતે પરંપરાગત ધજા જે ચડી રહી છે. સરવૈયા પરિવાર જે છે એ આજે છેલ્લા એકસો અઠ્યાવીસ વર્ષથી આ ધજા જે ચડાવી રહ્યો છે. એકસો ઓગણત્રીસ ધજા જે છે એ આજે પૂજન અર્ચન કરી અને રવાના કરવામાં આવશે. શું કહેશો?
રાજવી પરમ રાજવી પરિવારની આ પરંપરા રાજપરા ગંગા સીતાના સરવૈયા પરિવાર દ્વારા એકસો ને ઓગણત્રીસ વર્ષથી જળવાઈ રહી છે. આ પરંપરા જાળવનાર તમામ સરવૈયા પરિવારને સૌપ્રથમ તો હું ખાસ શુભેચ્છાઓ સાથે, અભિનંદન સાથે વંદન પાઠવું છું. મહારાજા પરિવાર તરફથી અહીંથી પૂજન વિજન થાય છે. આ સમગ્ર ધજાનું આયોજન સરવૈયા પરિવાર રાજપરા તરફથી કરવામાં આવે છે અને મને મારી જાણ મુજબ લગભગ ત્રીજી કે ચોથી પેઢીથી આ પરંપરા જળવાઈ રહી છે. છેલ્લા એકસો ને ઓગણત્રીસ વર્ષથી નિષ્કલંક મહાદેવની જ્યારે પ્રથમ ધજા ચડે છે ત્યારે રાજવી પરિવારની આ ધજા ચડવાનો હેતુ છે કે નિષ્કલંક મહાદેવ સમગ્ર ભાવનગર જિલ્લો કે સમગ્ર ગુજરાત કે હિન્દુસ્તાન ઉપર એવા આશીર્વાદ વરસાવે કે સમગ્ર હિન્દુસ્તાનમાં વરસાદ સારો થાય, સબની સુખાસારી છે, તંદુરસ્તી સારી રહે એવા આશય સાથે રાજવી પરિવાર છેલ્લા ઓગણ એકસો ને ઓગણત્રીસ વર્ષથી નીલમબાગ પેલેસ ખાતે પૂજન અર્ચન કરી રાજવી પરિવારને દ્વારા એના પ્રતિનિધિ તરીકે સરવૈયા પરિવાર જરા ધજા ચડાવવા જઈ રહ્યો છે ત્યારે આવતીકાલે સૌ પ્રથમ ધજા ચડાવશે. એ ગોહિલવાડનું ગૌરવ છે, રાજવી પરિવારનું ગૌરવ છે અને નિષ્કલંક મહાદેવના હંમેશા ગોહિલ પરિવારના સમગ્ર ભાવનગર જિલ્લા ઉપર એવા આશીર્વાદ વરસે કે સમગ્ર પરિવાર સુખમય, શાંતિથી અને તંદુરસ્તીથી જીવે. અસ્તુ.